નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ, પાંચમો મહિનો 2025ને વાર છે આજનો ગુરુવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવકમાં એકદમથી ઝાઝો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે 2 દીથી લગાતાર વરસાદની વાતાવરણ રહે છે મિત્રો, એની હિસાબે આજે આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જાસી જાસ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કોઈ પણ ભાઈઓને જો પાકલ કેરી લેવાની હોય તો મિત્રો, સંતોષ કેળા ભંડાર, જેલ ચોક, ગોંડલમાં કોન્ટેક્ટ કરો મિત્રો. હોલસેલ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. તો કેવા રહે છે આજના રૂબરૂ બજાર ભાવ જાણીએ.
1000 રૂપિયા લે કે બી.
1000 રૂપિયાનો ભાવ છે, 1000 રૂપિયાનો ભાવ છે. આ પણ ઢગલો કરીને માલ વેચાણો છે. 1000 રૂપિયાનો ભાવ થયો છે.
1000, 1100, 1100 રૂપિયા, 1125. લાખ નીતિન બાબુ.
1125 રૂપિયાનો ભાવ થયો છે. 1125 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1125 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી સારી છે.
800, 825, 800, 875, 900, લાખ નીતિન બાબુ.
900 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 900 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટી તમે જોઈ શકો, સારી ક્વોલિટી છે મિત્રો. 900 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, ઢગલો કરીને માલ વેચાણો છે મિત્રો. 900 રૂપિયામાં વેચાણો છે આ માલ.
650, 75, 825, 50, 75, 800. લાખ નીતિન બાબુ. એ 700.
750.
750.
લઈ લઉં છું.
લાખ એસ કે બી.
લઈ લઉં છું.
750 રૂપિયાનો ભાવ છે. 750 રૂપિયાનો ભાવ છે અને તમે જો, આ માલ મીડિયમ માલ છે મિત્રો. 750 રૂપિયામાં વેચાણો છે. 750.
800 રૂપિયા.
700 રૂપિયાનો ભાવ છે. 700 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, 700 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 700 રૂપિયામાં વેચાણો છે.
600, 625, 675, 675,
675 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલનો 675 રૂપિયાનો ભાવ છે માલ.
500, 550, 550 રૂપિયા લખ ચંદુ રાવજી.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 550માં વેચાણો છે.
28, 29 નંગ છે. હા, એ 600, 625, 650, 675, 700, 700, 700 રૂપિયા લાખ રમેશ જાદવ.
700 રૂપિયામાં વેચાણું છે. તમે જોવો છો આ માલ 700 રૂપિયામાં વેચાણો છે અને ઢગલો કરીને માલ વેચ્યો છે. 700 રૂપિયામાં વેચાણું છે. 700 રૂપિયામાં વેચાણું છે. આ ઢગલો કરીને વેચ્યું છે.
600, રમેશ જાદવ, 650 રૂપિયા લાખ રમેશ જાદવ.
650 રૂપિયા. આ પણ બીજો વકલ છે, એને ઢગલો કરીને વેચ્યો છે. તેમાંય તમે જોઈ શકો છો આ ટાઈપનો માલ છે મિત્રો.
એ 400, 450, 500 લખ. એ 200, 225, 250, 300, 325, 350, 375, 400, 400 લે ઘનશ્યામ ટંકારા.
400 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 400 રૂપિયાનો વેચાણ છે. વીડિયો.
500, 550, 575, 600, 600, 650, 700, 750 રૂપિયા લખી ભાઈ આવવાના.
675 રૂપિયાનો ભાવ છે. 675 રૂપિયાનો ભાવ, 675 રૂપિયાનો ભાવ છે.
એ 600, 650, 700, 700, 1, 200, 250, 275, 300, 325, 350, 350 રૂપિયા લે ઘનશ્યામ ટંકારા.
350 રૂપિયાના ભાવ છે. 350 રૂપિયાના ભાવ છે. આ માલ 350માં વેચાણો છે.
600, 650, 700, 700 રૂપિયા એક આંબા ચાંદી.
700 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલના 700 રૂપિયામાં વેચાણ છે. સારી કેરી છે મિત્રો. 700 રૂપિયાના ભાવ છે. 700 રૂપિયાનો.
500, 550, 600, 650, 700, 725, 750 લે આંબા ચાંદી.
750 રૂપિયા. આ પણ માલના 750 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 750માં વેચાણો છે.
ધીમે ધીમે. 156. હરી હો, હરી હો, હરી. ખોલ ખોલ ખોલ.
900 રૂપિયામાં વેચાણી છે. જમ્બો કેસર છે મિત્રો. 900 રૂપિયામાં વેચાણી. તમે જોઈ શકો છો આ માલ 900.
1000 રૂપિયા લે.
1000 રૂપિયાનો ભાવ થયો છે. 1000 રૂપિયાનો ભાવ થયો છે. જમ્બો કેસર માલ છે મિત્રો. સારો માલ છે મિત્રો. 1000 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયા ભાવ જમ્બો કેસર.
એ 800 850, 850.
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે જો તો માલ 850માં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, માલ સારી ક્વોલિટીનો છે. 850માં વેચાણો છે.
50, 75, 800.
700 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ 700 રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે. વરસાદનો કોરો માલ છે મિત્રો, 700 રૂપિયામાં વેચાણો છે. ફળ નાનું.
400, 400, 450, 500, 500, 500.
500 રૂપિયાનો ભાવ છે આ માલનો. 500 રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી છે, 500 રૂપિયામાં વેચાણો છે. 500 રૂપિયાનો ભાવ.